મારા હેણ રાતે હેણ કુબા કરીના કે દેવી ગોવા માધન કુંભળિયા કે મારી કરીના કાશેલાની મારી ગોવા માધાની દીપો એવું જગત મોનો મરાશુ દેરા કે D.I.G એવી આગવી નિશોની રાશિ એ મારા સંજુના વેઢીના પુનૈના માર્ગે મારું ગોવા માધાનું લે મુંડેડાનું મેહો માજે મારી ભોણ પેર ભાતી પેર આગલો લાડો રોધે જા કુલવળા પેધા પેર હવા હો ગાયો નો શેઘડો રંગાઈ ના નિશોની રાખનારી મારી ગોવા માધાની દેવી વૈ તો.
સારું થશે, સારું થશે, સારું થશે, સારું થશે, સારું કરનારનું સારું થશે. કોઈને કશું કહેવાનું હું બધાને કહી દે, બાકીના ના બોલશે. હું જીને કહેવાનું કહી દે, બેસી જશે જાતે. પછી શૂટિંગ વાળો છો બે તો કે પૈસા આના લીધે ઉતાર્યું ના આવ્યું નહીં તો સારું થશે, મજા થશે. બળદેવલાલ રબારી બળદેવ, માનાલાલ બળદેવ, છોકરો નિકુલ, બીજો વિપુલ, દીકરી, ભાઈ, ભોવડ, કુટુંબ, શેમાડો, જેટલી તમારી ઈચ્છાથી એટલા માણસો પત્રિકાથી, તનથી, મનથી, જોથી, જેવી રીતે સંત, સાધુ, બાવા, મહંતો, મંડલેશ્વરો રમતા આવતા જતા દરેક હર કોઈ આવીને જ્યું. તે તમે બોલાવ્યું તો અવસર કરે તો એટલે હવ આવ્યું આવ્યું. એ બધા પગલો તારા ગામના નેશનલ આર્ટ, આબુ, દિલ્હી, એથી આગળ કાશ્મીર, આમ જઈએ દરિયો આવી જાય, આમ જઈએ ચોટીલા આવી જાય, આમ જઈએ તો છેક મહારાષ્ટ્ર આવે. એવી જગ્યાનું લોકેશન છે. એટલે સારું થશે. લાકડી હોય તો એ લાકડી ગાયોની હોય, ભેંસોની હોય, બકરોની હોય, ઊંટની હોય, જેઠોની હોય, કુંભારો હોય, વણઝારા હોય, ગધાડાની હોય, ઓઢ હોય તો પાડા સલાટની હોય, માલધારી લાકડી હોય. એમ કદાચ આ કેપિટલ અક્ષર ગુજરાત, ગુજરાતનું કેપિટલ અક્ષર એટલે ગાંધીનગર, ગાંધીનગરની બિલકુલ અડાલજ એટલે એથી આગળ જઈએ ઝુંડાલનો જે, અને પાછા હોય કણાઈ જઈએ એટલે જમેતપુરાનો જેકપોટ પણ જેકપોટ જેકપોટ. એ જમેતપુરા જમેત શાહ દાતાર તારા ઘેર અત્યારે ઉભા છે. દાતારી દરેકને આટલી બધી આવડે નહીં, પણ કોઈ પુણ્યથી લેખથી જન્મ્યું હોય, કરમથી જન્મ્યું હોય તો કોઈ ગોમને ઢોકી દે, કોઈ જિલ્લાને ઢોકી દે, કોઈ દેશને ઢોકી દે. એમ તારા જમેતપુરામાં અમે સ્ટેડિયમમાં એવી કેપેસિટી બતાવી છે કે 11 દુના 3 એમ્પાયર થર્ડ સુધી બે રમવા વાળા, એ કવિજીનો ખેલ, સોની સિસ્ટમ છે સિલેક્શનમાં. એમ કદાચ જમેતપુરામાં મારા ભગવાન એવું કહે છે કે આજથી 21ની સાલ 9મો મહિનો અને તારા ઘેર એ ઉઘાડું ઘર હતું, ગમનું હવન હતું, મારું રથ નીકળ્યો હતો, આ વર્ષે બી નીકળ્યો હતો. 19 મહિના પૂરા થયા, આ બધું બની ગયું. 19 મહિનામાં બધું બની ગયું. એમાં મારા ભગવાન એવું કહે છે, માતા એવું કહું છું, પેલા જોગેશ્વરથી કોઈ સંત આવ્યા હતા, વાડીનાથથી આવ્યા, તે મારી રૂમમાં આવ્યા, તો મને એમ લાગ્યું 100% બધું આવી જ ગયું. તો એમનું રૂપ મારી હતા જે નહીં કરી મેં ડ્રોઈંગ, એનો કઈ મેકઅપ ના કહેવાય, તો જે સમજે એમ કદાચ તારા ઓગણે કોઈ સંતથી મોડીને, ભુવાથી મોડીને, ગમોન નામ તો બધા બહુ જણા આવડે પણ નહીં દેતો હું. બધા નામ દેવાથી શું ફાયદો થાય? એકનું નામ લઈએ તો માળાય પૂરી થાય.
એમ મારા ભગવાન એવું કે બળદેવ કદાચ તો આપે દાદા ભગવાન નામ કાલ આવ્યું ઈ કન તું દાદા થઈને બેઠો એવું સાબિત ના કરો તો મારું નામ માતા નહીં. રબારી દાદા ઉંમર છે એટલે દાદા જ કે નાનું કે અમે તને એવી ના ખબર પડતી તો કયું લખ્યું છે આર વર્લ્ડ કેવું લખ્યું છે? આમ તારા ગોમ ટોડાની માતા, ગમણના ગોમ ટોડાની, દેત્રોજની, આવી બધા બધા ગોમ ટોડાની માતાઓ ભેગી હતી તો હું આખા ગુજરાતના ગોમ ટોડાની માતા છું. લ્યો, આખા ગુજરાતના ગોમ ટોડાની માતા છું. જો રજવાડા હોત તો જે દીદીનું રજવાડું એના ગોમ ટોડાની હોત, આ તો લોકશાહી એટલે આખા ભારતની ગોમ ટોડાની માતા છે. લ્યો, તો ભારતની માતા હું ગોમ ટોડાની જેવી સાબિત કરું જ રીતે કરી શકું? તો મોદીની માં મારા ગામમાં રથથી હતી, રથ ખેંચવાઈ હતી, એમાં આખા મેં ભારતનો રથ ખેંચાવીને જોડી કે હિન્દુસ્તાનનો ખેંચાયો? તો મારો પુરાવો છે. તમને બધાને બોલાયા, તમે ઘરમાં લઈ ગયો તો પુરાવો છે. કોઈ કઈ કલાકારી મારે નહીં હોતી, પ્રેક્ટિકલ જ જે હોય. એમ તે તારા ઘરની આગળ આજ બધું કર્યું હોય એમ મારો ભગવાન એવું કહે છે આજ તો કરી જ દીધું. અને મારા ભગવાન એવું કહે છે તારા ગામમાં આજ બે ઠાકોરની દીકરીઓનો લગ્ન હતો, તો કદાચ લગ્નમાં હોવું કહેશે કે વહેલડું આવે એટલે શીકોતર આવે, છેલ્લે ટકો લેવા 1.25 રૂપિયો લેવા ગોમટોડાની પાથરનો જે હોય એમ શિકોતરનો અવસર હતો ને વેલડું હતું. એવું કાયમ તારા ઘેર વિવાહ જેવો જસને જલવા, જસને રિશ્તા મંજૂર, આ બી શબ્દો છે પણ આલમના શબ્દો છે. અમે એમ કહું સિન બાત છું એટલે પેલો કલોલ નો સમજમન, પણ એમ ના ખબર પડે અલીફ લેલાની વાત કરું છું હું એ શું. એ તો મેં આઈપીએસ આઈએસ નો ડોક્ટર નું સાયન્સ ભણ્યો હોય એનું એ લેંગ્વેજ નો પીસ નો સ્ટુડન્ટ છું, મારો બનીને આવે છે એને ભણાવું છું. માણસ તો કઈ જાત છે ખબર નહીં, હું દેવની ભાષામાં જેને કહું છું એને નોમ દઈને કહું છું. ધૂણતા તને આવડે છે, મને આવડે છે, સદુપયોગ કરવો હોય દુરુપયોગ કરવો હોય તો બજારમાં મેળો ભરાઈ કર બેસી જઈએ. તું જેટલા લખવાવાળાને, જેટલા કેન્સર વાળાને, એ કેટલોના શરીર ડેમેજ ભાગ છે, કેવી રીતે લેસ્ટો કોપી સોનોગ્રાફી કરવાનું મને આવડે છે. આ પાતળમાંથી હાડકો બહાર કાઢતા આવડે છે. પ્રમુખ સ્વામીની શતાબ્દી ઉજવી હતી મેં આપણા ટેટોડા શેરથાના બાળકવાળા દુધઈના બોસને લઈ જઈને ધોણાઈને આવી છું. આ તો બધું મારું સામાન્ય છે, એવી વાતે બજારે નીકળીશું.
એ પણ તને એવો આનંદ થાય મારા ઘેર કે એક દાડો સાપડું હતું, ઝૂંપડું હતું, માટી હતી, એ તે દાડ વર્તા કર્યા હોય, એ વર્તા હાચા હોય, એ વર્ત વર્ત એ દીકરાના દીકરા એ દીકરા એ દાડો વાર્યો હોય એવો દીકરો તને સાબિત કરવું. એવો આ બજારમાં મને 100% તાજવો તોલીને આવડે છે. થર્ડ એમ્પાયરે બની જાઉં, પાછો ડોટ બોલે નોખું, બાઉન્સરે નોખું, ઇમરાને બની જાઉં, બધું એ બની જાઉં, આવડે એ આવડે. તો નોલેજની વાત છે ને. આ તમને ભારતના એમ કે વર્લ્ડ ચેમ્પિયન, હું આખા વર્લ્ડની કુળદેવી છે એવું બનવા જાઉં તો ઓબામા અંબા હેડંબા ના બની જાય? ભારતની સંસ્કૃતિ બોલું લ્યો. આ ત્રીજો મહિનો ને 21 તારીખ આવે ને એટલે આ દેશમાં 24 મહિના પૂરા થાય. કેટલા મહિના પૂરા થાય? 24 મહિના. 24 મહિનામાં 3 મહિના પહેલાના જબરજસ્ત જ્યાં, એના પછીના 3 મહિના જબરજસ્ત જ્યાં, એના પછીના 3 મહિના જ્યાં, એક વર્ષથી છૂટછાટ. આ લોકોને આટલી ભોન સમજણ પડવી જોઈએ કે આ બધું હતું ને આપણે બધી સગવડ હતી તો આ બધું કરી શકતા નતા. માણસ અડદ કે ના રોગ આવે, સેનેટરથી નહીં લે, દારૂથી નહીં લે. પોતાનો દીકરો હતો લોકો કે અડે જ નહીં, આ કશું ચોપડ્યું જ નહીં, લ્યો કશું પીધું જ નહીં, ફર ફર તું રોકવા થાય, તું રોકવા હોય પેલા તારું ઘર મૂકવું હોય, બેઠો બેઠો પૂરકો એવી સિસ્ટમ મને આવડે છે. વિદ્યા એટલી બધી ભણ્યો છે. એટલે કે તમને વિદ્યા આવડે છે? મને વિદ્યા આવડે છે, વિદ્યા પચાવી છે એવી સાબિતી કરું છું. અને જેટલાના ઘર ઉગાડા રાખું છું, જેટલાના આમ રોટલા ખાવાના હોય, ભિખારી હોય ને એના આમ શેઠ બનાવે એવા દાખલા. પણ એના પૂર્વજન્મનું હતું, એની રેખા મેં જોઈ એટલે શેઠ બન્યો. કોઈનો પગ જોયો, કોઈનો કપાળ જોયો, તાણા કોઈના ધરતીથી કદાચ આ સર્ટી છે. કૌશલબીબીન લાશ, પ્રમુખ સ્વામી આસારામ 2013 15મી ઓગસ્ટ 2008 આગ લાગેલી અને આજની તારીખ સુધી ઓલવાતી હોય કેમ? કેટલી મેં દીકરીઓને દોન કરે, વન મેન શો, ઉઘરાણું કરીને નહીં, કેટલા લોકો દોન કરીને ગાયબ કરી દે એવું નહીં. મને તો ખમા ખમા પેલો કે પ્રદીપસિંહ જાડેજાને 3 દાડા કેન્સર દીધું. તે કીધું ગાયને ચારને પૂરા અવાજ આતી જાય ઘરે શું લે હરગાવા જાય, એ પોતે ના જાય, પણ લુખા મોકલ્યા હોય ને. આવું વેણી વેણી હું તો હિસાબ કરું છું. ખંજી ભગત મને એવી ખબર નથી કે 2015ની સાલ હતી અને ડાકોરના તાજવા બધા ભુવાન ભેગા કરું, તોલું માલજી મુખીનો તોલું, બધાને મૂલ કરું. એ મૂલ કરતા કરતા જૂઠનો મૂલ થઈ ગયો, જુઠ્ઠાઈ તો લઈ જાય. બોલો, પણ મારો ભાવ હતો જૂઠે મારું છે ને, જૂઠે મારું છે ને.
એમ ગમવાનું માતા જોડું છું. આ નિકુલ માગો એના કરતા વધારે ભગવાનને તમારી ક્ષમતા પ્રમાણ આપ્યું છે, લાયકાત પ્રમાણ આપ્યું છે, યોગ્યતા. પણ એક બીજી વાત એવી બાકી રહી, આ બર્થડેનું તો મારા પતિ ગયું, પણ મારા રોમોડી બર્થડે ને ના એનો કદાચ આમ હાઈટના ટોલ્લામ ધજાઓ ફરકતી હોય, નોય અડાલજના ટોલ્લા ધજાઓ ફરકતી હોય, આન રોમોડી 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 એવો વાજો વાગી જાય એટલે નવખંડ ધરતીમાં એવી ખબર પડે કે કરીના કાશેલાની માતા ગોવા માધાની દીપો 922 વર્ષેથી ધૂણે છે. કોઈ 2-5 દવાથી ઉછીનું ભાડાથી લાવ્યો એ જુદું, આ તો પેઢી પ્રધાન મુખીવાળી વાત. એમ કદાચ તારા ધજાના વાવટા ફરક્યા ને એ કદાચ હબ બની જાય, અડાલજ હબ બની જાય, અડાલજ હોય માધુપુરા બની જાય, દુનિયાનું કરિયાણું હતી જતું હોય. એમાં તારા ઘેર કોઈ દાડ કુબેર અન્નપૂર્ણા કોઈ દાડ ના ખસે ના ખસે. એ સ્ટેમ્પ કરો તો કરી લેજે. 2023 અંગ્રેજોના રાજમાં પૂના પીરસો હતું, આજ હોય છે બધું, સુપ્રીમ બી હોય છે, એવું સાબિત ના કરો મારું નોમ માતા નહીં. રવિવારનું રેકોર્ડની જઈને સમજણ પડતી હોય એને પડે, પસા સમજણ પડતી હોય એને પડે, ગધા કલમ બી પડતી હોય એને પડે, જંગલ હું કહેવાય, ફોરેસ્ટ હું કહેવાય, રેન્જ હું કહેવાય, આઈજી હું કહેવાય, પડે એને જ પડે. એવી વાત લઈને બજારે ઉતરી હો. આન કદાચ મારા ભગવાન એવું કહે છે કે બળદેવજી ઠાકોરના કલોલ રાજા બનાવું, સીજે ચાવડા તો મારે ભોણપુર વાળી વિજાપુર વાળી બનાવ્યું જ છે. એમ પાછી રાહુલ ગાંધીના અંગાત જુનાગઢનો દત્તાત્રેય પગલો ચડવું, કાશ્મીરી બાપુની સમાધિ પજે લગાડવું, અને હો દાડા હજુ તો પૂરા થાય નહીં. 60 દાડાના ખેલમાં ત્રીજા મહિનાનું બજેટ આવે ને 31 તારીખે અમે 5 10 182 થી ઓછો થઈ ગયો હોય એવી સાબિતી ના બરાબર મારું નામ ગોવા માતાની દીપાની લાલ. ये कलाम कहती है, ये उर्दू में ये लिखा है, ये जलवा, ये जशन, ये रिश्ता मंजूर है, मंजूर है, मैं सिकंदर बन के आया हूं तेरे लिए। ए સિકંદર બનવું સહેલું નહીં. અમિતાભ બચ્ચન એબીસી કેબીસી માં જઈને કરોડ જીતવાય સહેલું નથી. હું ગોવા માધાની દીપો છું. રાજ રજવાડું ને કે રોણી જાયો ને પરંપરા તમારા રબારીના લોહીને મારી ગાયને 160 રજૂ કર્યા તો હજી તમારું લિસ્ટમાં નોમે નહીં. એ પાછો તમારો 15-20 નો હોય એવું સાબિત ના કરું તો મારું નામ માતાને. અમેરિકાથી પ્રમુખ સ્વામી બધા ઉજવવા નતા આયા. 40 કરોડનો ટિકિટનો ભાવ હતો, 25 કરોડનો ભાવ હતો. સિલેક્શન આવું થાય છે, કોલેજમાં જઈએ તો પેપર લીક થઈ જાય, ભણીને હું કર? એમની વર ના રાખું તો માતાના કેવું વગા.
કથા હોભરી હોય કોઈ દુઃખ મટ્યું હોય એવું કયો તો મોરારી બાપુને પ્રોફેશનલ કહેવાય, અને બળદેવના દોરડાએ દુઃખ મટ્યું હોય તો એને માતા કહેવાય. એવું સાબિત ના કરો તો મારું નામ માતા નહીં યાર. વિધાઉટ કોઈ કસ્ટમરની જરૂર નહીં. પાછી એ બી એક વાત છે મારા બી. જો તમને એટલી કેમ જરૂર નહીં તો એટલી ખબર પડવી જોઈએ. આ યુગમાં રાજવી પરિવાર બી છે, જીતેન્દ્ર ગાયકવાડ, આજનો રાજા ગાયકવાડ ભારતનો માલિક, એ બી મારી દીપોના ઘેર આવે. ઉદયપુરનો રોણા બી મારા ઘેર આવે તો સો ઇજ્જતથી આવે. કને કેવું મોદી માં મારા ઘરમાં આવીને રોજ આપણી આકાશમાં જતી રહી, આકાશમાં સરગમાં મોહણ્યો નહીં. જુનાગઢના ભવનાથના મેળા કેટલો અવગત્ય થયો, સિકોતરો થયો, પૂર્વો થયો. વિસનગરની ભાગોળમાં ટકાવાળું દેરું બાકી છે. વડનગર જઈને હું કરું? આવ્યું તારો બાપ ને તારે મા મરી ગયો, તારે માથા સોગના ઉતારતા આવડ્યું, હું કેવું હું વાળો ના ઉતરે આરતી તારા અધિકાર નહીં આવું બધું. એટલે આ ઓપન વાત છે, હું કહીએ એટલે દીકરાની માની વાત છે. આવાય અપૈયા હોય છે, આવાય અપૈયા હોય છે. 26 તારીખ કર્ણાટક, 30 તારીખ ગાંધીનગર, એવું બધું કેવું. એ હું ગોવા માતાને દીપો છું, દુનિયામાં ફરો, જગતમાં ફરો, હું તમારા ઉપર ઈર્ષા નહીં કરતો. તમને તમારું સુખ ભોગવાતું હોય તો ભોગવો. હું દાતારી દોન કરું છું એ મારો વિષય છે, હું ત્યાગ કરું છું એ મારો વિષય છે. જમાદાર એલસીબીએમ કે પેલો કે હું એલસીબીએમ તને એ નહીં ખબર હું આઈબી ના ઉપરનું કોઈ ઇનોનું શું એ સાહેબે કાબેનું જોમરમાં હું ના આવું એવી વાત છે, આ ખબર નહીં પડતી. એ મારા ભગવાન એવું કહેતા, નિકોલ તૈયારી કરો, બીજા 19 મહિના થાય અને મારા બળદેવની રમોડી આ બળદેવની બેની દોસ્તી, તમારી બેની ભાઈબંધી, અને ત્રીજો હું બ્રહ્મા વિષ્ણુ ત્રિદેવ અકબર એન્થોની કયું બધું એ બધું જે સમજાય. મોગેમ્બો ખુશ હુઆ. ગુલશન કુમાર, ગુલશન કુમાર ટી સિરીઝ તો ગોવા માતાને દીપો એટલે કને કેવું એ શેરેવાલી એટલે શેરથા એવું નામ ના રાખું વાઘ જેવું તો મારું નામ દીપો નહીં યાર, રમોડી નહીં. શબ્દો ક્યાંથી કયો શણગાર સજાવું છું એ તાકાતથી બોલીએ, કરવાની તાકાતથી બોલીએ છે કે દાડો ઉગો. આપણે ગમન ગાયો તો દાડો દાડાના ઘેર જશે, રાત રાતના ઘેર જશે, પછી તારી શિકોતર દાડો કાલ હવારે ઉગશે, એ ભાગ્યશાળીના ઘેર ઉગ્યો તો તું કાયમ કુબેર છું એવું સાબિત ના કરું તો મારું નામ દીપો નહીં. એ તારી જોગણી આ ગામમાં કેટલા વર્ષોથી જોગણીના ભુવાના ટ્રાવેલર્સના ગાડીઓ વર્ષોથી છે. સુખ હેલિકોપ્ટર ઉડાડવું તે વખત મુજ્યો તો મોટો કેમેરો ડોન મિલ્યો તો તે ગામના ઉપર ડોન કેમેરો કે જોન કેમેરો કે એવું કહેવાય. ઇબ્રાહિમ રોમ, શું ઇબ્રાહિમ રોમ, રંગા બિલ્લા, રંગા બિલ્લા. એ મારા દીપાના ભગવાન એવું કહેતો, માતા એવું કહું છું, કેટલા વાગે? એકના ઉપર કેટલી મિનિટ? 10 થી જો એક 9 કીધું એ સારી વાત છે ને. 1008, 10,008, 10,008 એ દાતાર હોય, એ કોઈ જ્ઞાન ના જતો હોય. એમ ગમન હું બહાર ને કેટલી મિનિટ ધૂણવા બેઠો હતો, કેટલી મિનિટે બંધ કરું, એક એક પલ સેકન્ડ સુધીનો હિસાબ મારીને કેલાલ નહીં પણ કેલાલના ઉપરનો શું. હાથની ચાલાકી કોઈ કરતો નહીં, પણ આગના આગ અડાડ તો એ ના હરગ, એ બી શું. અને હરગાવું આખી દુનિયા રેગિસ્તાન જેલેંગ સિંહ ને પુનિત જપતા નહીં. એ કોકને જ ખબર પડે. તો વર્લ્ડ સેશન ચાલે છે, તાર સેશન ચાલે સોમવારથી શુક્રવારનું. અમે કદાચ મારા ભગવાન એવું કહે છે ત્રીજો મહિનો પૂરો થશે, ચોથો મહિનો આવશે એટલે પાછી આઈપીએલ આવશે, આઈપીએલ આવશે એટલે મારા ગમોનને અત્યારે હેર સ્ટાઇલ છે એ રવિન્દ્ર જાડેજા જેવી લાગે છે મને. આ અશ્વિન જેવી કહું તો ઊંચાઈ વધારે થઈ યાર. બે બોલર તો ટોપ જ છે. એમ છેલ્લી આ વખત MS ધોનીની આઈપીએલ છે, આઈપીએલ એને જ શરૂ કરી હતી. એ આઈપીએલ નો એવો રેકોર્ડ બનાવી જશે કે એના જેવો કોઈ કુલ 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 આયા હેલિકોપ્ટર વગડાનો રાગ છે. એક ગમમાં ગમનો બધા ધૂણવા જતા લાડોલા વગડા આખા ગામની બેસવાના શીલાના દોડ દોડા દોડ કરાવી દીધો હતો. આ એ મને આવડે છે. અને જેટલા જણને ધૂણાવો ને ધૂણાવો તો હું મહુદરામ જતો 3-4 હજાર માણસને ધૂણાયો હતો. આખા ગામનો ધૂણાયું હતું. સ્વામિનારાયણના 25,000 ગઢડા, માડદા, ઉગામેડી, સારંગપુર, ખાંભડા, આ બધા તો મેં પાડા પર પ્રમુખ સ્વામી ફોટો પાડા મેં ધોકા મારો પ્રમુખ સ્વામી હવે ના આવું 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 આંદોલન કરાયું હતું. ખોડિયા ખભકા કે મૂર્તિ નપડા નતો હમણાં વિડીયો આવ્યો લંડનથી કે શિવજી ભગવાન આશીર્વાદ આપવા તારી બુનના પહેરવા ના આવી અને મેં એને ખભા મૂર્તિ કરાવી હતી.
આવના ધર્મનો ના ગર્વ હોય. અમે તો રબારી શિવ વાળા છે યાર, ગાય દોઈએ તો ઊંટ રાખે તો એમ ગમન કદાચ તે બનાવ્યું છે. હું મારી હાજરી સહજીમાં મજવાનું નિકુલથી આ બનાવ્યું તો તમારી જાત ઉપર, તમારી મહેનત ઉપર, તમારી આવડત ઉપર, તમારા અવાજ ઉપર વકીલ કપિલ સિબ્બલ, અરુણ જેટલી જ્યાં કરોડો કમાય એમ તમે તમારા અવાજથી કરોડો કમાણી. એની મારી ઈર્ષાને તમે કમાણે એમાં મારી રાજી છે. મારા ચક્ષુઓ નહીં, ઈર્ષાવાળાની અગ્નિ એવી છે કે હું તો ભુવાનો દીપાનું નામ લેવા માટે જ નીકળ્યો છું. જલાભાઈ પછી કોણ હતું? તો કે D.I.G હતો. D.I.G પછી કોણ હતું? કે ગમન હતો. એવો રેકોર્ડ બન મારે લખાવાનું ગ્રીન બુકમાં. એટલે કે ગ્રંથ લખવાનો, એટલે ગ્રંથ ના લખાય, ગ્રંથ તો ઋષિમુનિ લખાય, આ તો બારોટનો ચોપડો વંશાવલી લખવાની એમ કે. તો અહીંથી અહીંથી હતા, ઓલા રજવાડામાં આવ્યા હતા, અહીંથી આવ્યા હતા, પુસ્તક લખવાનું હતું. આમ ગ્રંથ તો કરે લખેલા ભાઈ, ગૌતમ ઋષિએ, માણેકનાથ ઋષિએ, ઉપનિષદ, ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, આ બધું બધા ના ખબર પડે. એવા તે જાપ જપાઈ લીધા. એ જાપ મહાકાલી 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 મહાકાલી. બીજો એક વાત કરું રેકોર્ડનો, કેટલાય વર્ષો પાવાગઢ ઉપર કે ભમાસાની ધજા ચડી છે. આ વર્ષે નવું મંદિર મેં પેલા દરગાહનો જીન હટાવી આ નિકુલના ગુંજારાન બોલાવી પાવાગઢના ઉપર પહેલી ધજા ચડાવી. રાજકીય માણસોએ ચડાવી મોદી માનીના દિવસે, જન્મના દિવસે. બોપો તો ગભરાઈ ગયો, 1.5-1.5 કરોડનું બજેટ ના સમજી શક્યો. અને એ દાડો મારી પાવાગઢના ઉપર રબારી સમાજની ઇહોરની કારખાની પહેલી ધજા નવા મંદિરમાં ચડાવી. એવો બી એક ઇતિહાસ લખાયો છે. એ વાતને 7 મહિના થયા ત્યારથી હું જપતી નહીં. અને એવો રેકોર્ડ કદાચ એ દાડો પાછો ફરી આવે, એ દાડા તારી ધજા ચડી છે અને તો તારા દુનિયાના ઇહોર નમ્યા હોય અને કારખાનું રાજ વમ વટવાળું આ જમેલ સાવ દાતારના ગોળી અડાલજના પ્રાટલા શ્યામાળા 14 પરગણો પછી નાનો મોટો બધો બહુ પરગણો, ખારી ઊંચી મેવાન દેન ઢાકણું ઊંટ મરદ મારવાડ હોમું જુઓ તો એની સિચ્યુએશન શું સમજવાની? ઊંટ મરદ મારવાડ હોમું જુઓ એની સિચ્યુએશન કેવી રીતે સમજવાની ડેડ બોડીની? તો કે ઉત્તર દિશાથી અર્જુનને ભીમ આવવાના છે એવું સમજીને પક્ષીએ એ બાજુ દિશા રાખે તેનો આત્મા કલ્યાણ થાય એમ વાત છે. એટલે ઊંટ મરદ તો મારવાડ હોમું જુઓ. બીજો હેનું બોલે રાખ્યું જ ના હોય કોઈ દાડો. મારા કોંજી કાકા એમને હાથી રાખેલા, જંગલમાં હોય તો હાથી હોય, કોકના ગધાડા પર પોઠ્યો હોય, તમને ના ખબર હોય તો આજના છોકરાને એવું ના કહેવાય. આજથી 40 વર્ષ 50 વર્ષ પહેલા નાનું છોકરું હોય ને એ ઊંટના ઉપર એ ઘોડિયા મોટું થયું હોય તો એનો રેકોર્ડ બધા ના ગમે. અમે કહો એ તું ઘોડિયા પર ઊંઘ્યો તો ના, તે પુરાવો હોય, પેલો ના ઊંઘે ચમનું કે કોઈ આટલું સાચું હતું ને? એ બધું શું ગમન મારા ભગવાન એવું કહે, માતા એવું કહું છું કે દુનિયામાં લતા મંગેશકરના સ્વર અને કોઈ મહાપુરુષ પલોઠી વાળી બળદેવગીરી શિવગીરી વાળો તો એને સાધના અને સાધના સાથે સિદ્ધિ એ એમાંથી જ પેદા થાય. તમારું લક્ષ્ય કઈ તરફનું છે? તો એકલવ્ય જેવું હોય આ બધામાં તો નિકુલ તમે એ રીતે કાયમ રહેજો તો કોઈ દાડો ભૂઈ નહીં પડવા દો, કોઈ દાડો માગવાનું કામ તો મવાલી કરે અને દાતાર દેતા ભલા એ વાત કાયમ ના રાખો તો મારું નામ ગોવા માતાની દીપો નહીં. હાબર હાબર હાબર. સાબરનું બીજું નામ વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ. સાબરનું ત્રીજું નામ કશ્યપ ઋષિ કશ્યપ ઋષિ. એથી બીજું કદાચ ખબર ના પડતું હોય તો ચલણની નોટ ઉપર રાવણનો ભાઈ મારી હરણ બને તો એ હરણ એ બી સાબર, એ ભાગ્યશાળીના જ ઘેર હોય, લક્ષ્મી રૂપે બી. એમ તે કદાચ આવું દોવાન કર્યું હોય, કુંવાસીન કર્યું હોય તો તારા ઘેર કદાચ હિમ રીમ ક્રીમ ચામુંડા ને હિમ રીમ ક્રીમ મા કાલી, એટલે લક્ષ્મીનો મહામંત્ર છે. એ અજ્ઞાન જવ તો હોય તો ચામુંડા આવે. એમ તું તારી કારકા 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 એવું કરતો જજે, તારી શિકોતર શિકોતર કરતો જજે. શિકોતરનું નામ લેવું હોય તો પેલા હર્ષિત ભવાનીનું નામ લેવું પડે, હર્ષિત ભવાનીનું નામ લેવું હોય તો કોયલા ડુંગરનું નામ લેવું પડે, જગડોસા શેઠનું નામ લેવું પડે, કારિયા ભીલનું નામ લેવું પડે, પછી પનીરનું લેવું પડે, પછી માલજીબા વાઘોવારીનું લેવું પડે. એ મારા ભગવાન એવું કે ગમન દીપોનું નામ લેવું પડે તો કે તારી ગંગાનું નામ લેવું પડે, મારી ગૌ માતાની દીપોનું નામ લેવું પડે, બજારમાં કારા એઘોરની દીપોનું નામ લેવું પડે, શેહોરની દીપોનું નામ લેવું પડે, ભણપોના જલાબાનું નામ લેવું પડે. બાકીના ઘેર ચેટલા દીપો પૂજાતી હોય તો ભાઈ ડિફરન્સ હોય, હું એવું કરું યાર. એમ જીને જીને પોતાના પોતાના દેવને જીને ગવરાયું એને કોઈ રોકી શક્યું નહીં. અને જેના ભાગ્યશાળી હોય એના ઘેર જ આટલો બધો પગરખો ઉતર. એવો તમે સાબિતી આ યુગમાં કરી દીધા દીકરા તરીકે. બાપ નહીં, કોઈ બાપનો સલો નહીં, તો કોઈ માનો નહીં, કોઈ તો કોઈ કુટુંબનો નહીં, ભાઈઓનો નહીં. આવું સાબિત કરીને દેખાડ્યું કે લાખે હજારા બચારા તો બચારા જ હોય. એવું તો બધાને દુવાથી પંજી ભગત તમારા બુવા રાજી થઈ જશે, મજા થઈ જશે, લહેર કરાવશે. આ 10 દાડે 15 દાડે બધા રબારીઓના દરબારોને એક રહોડો ખવડાવું અને રબારીની હોનાની પાઘડી, દરબારની હાથી તલવાર એ બે ભેગું કરીને દુનિયા જોતી રહી. વાત ના મોઢું મારું નામ દીપો નહીં જા. એ તો વાઘરીએ મર્ડર કર્યું તું, વાઘરીનું મર્ડર કર્યું તું રબારીઓએ, તો એ ના છોડાય.
તો રબારીનું મર્ડર કર્યું હોય તો પૂજ્યા આવે, કારણ બાદ બદર ખાધો પેલું ગોમ છે કાસિન્દ્રા, એના પહેલા એક ગોમ છે, મર્ડર થયું તું, મર્ડર કર્યું હતું એના જોડે પેલાની માતા હોમેવાળા મરી વાળા આવી ઉલટા સુલટી કોકને જ ખબર હોય કેવો ખેલ છે. આ તો તટસ્થ એમ્પાયરની વાત છે. એ મારા ભગવાન એવું કહેતા, હું માતા એવું કહ્યું, બિલકુલ ખોટ નેના ખોટ NB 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 NB. અને મારા ગણે બાના એનબી ને મોથું ચડ્યું હોય, એના ઘરને જેને જોડી રહીને થાક લાયો હોય તો એને ધોરા દાડે ગોગો બની ખબર ના લઉં અને શરદ પૂનમ યાદ ના કરો તો મારું નામ નીપો નહીં. બોલો રણછોડ રાયકી.